પ્રકૃતિ અને પ્રગતિના આ અદ્ભુત સમન્વયે વેળાવદરને આંતરરાષ્ટ્રીય પ્રવાસન નકશા પર એક નવી ઓળખ અપાવી. Bhavnagar નું વેળાવદર બ્લેકબક નેશનલ પાર્ક આજે વન્યજીવન સંરક્ષણ અને સ્થાનિક રોજગારીનું વૈશ્વિક મોડલ બની રહ્યું છે. સરકારની વાર્ષિક 6 કરોડની ગ્રાન્ટ અને સચોટ આયોજનના પ્રતાપે અહીં કાળિયારની સંખ્યા 5700ને વટાવી ગઈ છે. વન્યજીવોના જતન સાથે જ સ્થાનિક યુવાનોને જીપ્સી સફારી દ્વારા આર્થિક મજબૂતી મળી રહી છે. પ્રકૃતિ અને પ્રગતિના આ અદ્ભુત સમન્વયે વેળાવદરને આંતરરાષ્ટ્રીય પ્રવાસન નકશા પર નવી ઓળખ અપાવી છે. 34 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલા આ વિસ્તીર્ણ ઘાસના મેદાનો હજારો કાળિયારનું સુરક્ષિત આશ્રય સ્થાન છે. પ્રવાસન વર્ષ 2024-25 દરમિયાન અહીં વિક્રમી 17,000થી વધુ સહેલાણીઓ નોંધાયા છે. ગુજરાત સરકારના આર્થિક સહયોગ અને આ આધુનિક સુવિધાઓને કારણે વેળાવદર હવે ઇકો ટુરિઝમનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. ઇટાલીથી લઈને કોલકાતા સુધીના દૂરના વિસ્તારોથી આવતા પ્રવાસીઓ માટે અહીંના કાળિયાર, નીલગાય અને દુર્લભ પક્ષીઓનું મુખ્ય આકર્ષણ છે. પ્રવાસીઓના વધતા પ્રવાહને પહોંચી વળવા હાલ 6 VVIP room ધરાવતા અતિ આધુનિક વન ભવનનું નિર્માણ થઈ રહ્યું છે. વન્યજીવ સફારી માટે કાર્યરત 22 જીપ્સીઓનું સંચાલન સ્થાનિક હસ્તક હોવાથી ગ્રામીણ સ્તરે રોજગારીની નવી તકો સર્જાઈ છે. ભારતીય વરુ અને હેરિયર બાજ જેવા લુપ્ત થતા વન્યજીવો માટે સુરક્ષિત ગણાતું વેળાવદર પ્રકૃતિ પ્રેમી માટે સ્વર્ગ સમાન છે. સરકારની દીર્ઘદ્રષ્ટિ અને વન વિભાગની સક્રિયતાને લીધે આ નેશનલ પાર્ક આગામી સમયમાં વન્યજીવ પ્રવાસન ક્ષેત્રે નવા શિખરો સર કરશે.
The landscape, the grassland is very beautiful. We see many eagle and we see the black bucks and nilgai. Nilgai is very beautiful antelope. A very beautiful park. I am very happy to visit for the first time Velavadar National Park.
फरवरी में भी एक बार आएंगे और अप्रैल में भी एक बार आएंगे। इतना अच्छा लगा जो दूसरा टाइगर रिजर्व छोड़ के हम लोग सोचा इसी पर आएंगे हम लोग।
આ નેશનલ પાર્કની અંદર ટુરિસ્ટ ફેસિલિટીમાં હવે પછી અત્યારે હાલમાં વનભવનનું કામ અત્યારે કાર્યરત છે, જેમાં 6 ગેસ્ટ રૂમ, VVIP guest રૂમનું અત્યારે હાલમાં કામ ચાલુ છે.